આજે હું રીંગણનો ઓળો બનાવવાની છું. તો રીંગણનો ઓળો બનાવવા માટે પહેલાં રીંગણ, ટામેટાં, કોથમીર, લીલી ડુંગળી, લીલું લસણ, મરચાં અને હળદર, મરચું, ધાણા જીરું, આ બધાની જરૂર પડે છે રીંગણનો ઓળો બનાવવા. હવે આગળ રીંગણનો ઓળો કેવી રીતે બનાવ એ હું આગળ બતાવીશ. હવે ટામેટાં બાફવા મૂકવાના, ત્યારબાદ એક બાજુ રીંગણને શેકવાના. લગભગ શેકાતા દસ મિનિટ જેટલો ટાઈમ થાય છે. દસ મિનિટમાં રીંગણ શેકાઈ જશે અને ટામેટાં બફાઈ જશે. રીંગણ અને ટામેટાં બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે એમની છાલ કાઢી લઈશું અને ઝીણા ઝીણા કટિંગ કરી લઈશું. પછી આપણે ઓળાની તૈયારી કરીશું બનાવવા માટે. રીંગણ અને ટામેટાં સરસ મજાના તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઓળા બનાવવા ચાલુ કરીએ. તો પહેલાં એક દોઢ પડી જેટલું તેલ લઈશું. એ તેલને ગરમ થવા દઈશું થોડો ટાઈમ. રીંગણ સરસ મજાના ચડી ગયા છે, ટામેટાં પણ સરસ મજાના મેશ થઈ ગયા છે. હવે આપણે વઘાર માટે તેલ મૂકીશું. તેલ આવે એટલે પહેલાં હિંગ નાખીશું, ત્યારબાદ લીલું લસણ નાખીશું. ગેસ ધીમો કરી દઈશું અને લીલા મરચાં નાખીશું. લસણ સરસ મજાનું ચડી જાય
એક રાજની વાત હોય, આપણે પહેલી વાર પ્રવાસી નારાજ હોય, નહીં હોય, એ વાત તો મેં સાંભળેલી. પછી સાદાએ મસ્ત કરી હોય. ત્યારે જરૂરી જે સમજાવવા માટે કે બીજી કરતા વધારે થવાના પંદર આવી શકે. પણ વધારે આપણા સંબંધનો પાયો વધારે પાકો કરી દીધો.
ત્યારબાદ લીલી
મારે ધંધામાં આગળ સંબંધ કરી દીધો.
ડુંગળી નાખીશું.
આ ગુલાબની
ધીમા તાપે ડુંગળીને ચડવા દઈશું. ત્યારબાદ એમાં લાલ મરચું, હળદર, ધાણા જીરું એક એક ચમચી નાખીશું. ડુંગળી સરસ મજાની પાકવા દઈશું. ડુંગળી સરસ મજાની થઈ ગઈ છે. હવે એમાં રીંગણનો બાફેલ બાફેલા રીંગણ નાખીશું. સરસ મજાનું હલાવીને એક સરખું કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે એમાં ટામેટાં નાખીશું.
સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. તો રીંગણનો ઓળો ઓલમોસ્ટ તૈયાર થવા આવ્યો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું, ઓળો તૈયાર થવા આવ્યો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું, લીંબુનો રસ અને જો તમને થોડું ખટમીઠું જોઈતું હોય તો ગોળ પણ નાખી શકાય છે, પણ ઓપ્શનલ છે, નાખવો હોય તો નખાય. છેલ્લે થોડું એક ચમચી ઘી નાખવાનું, એનો ટેસ્ટ આખો અલગ જ આવે છે. જોઈ શકો છો, મસ્ત સરસ મજાનો રીંગણનો ઓળો તૈયાર છે. છેલ્લે પછી કોથમીરનું ઉપર નાખી શકો છો. સરસ મજાનો ઓળો તૈયાર થઈ ગયો છે. એના ઉપર આપણે કોથમીર નાખી દઈશું. બાજુમાં પરોઠા બને છે. પરોઠાને ઓળો બને. ચલો, રીંગણનો ઓળો ને પરોઠા ખાવા. રીંગણનો ઓળો અને પરોઠા તૈયાર. સરસ મજાનો ટેસ્ટ છે ઓળાનો, તમે પણ બનાવી શકો છો.